porbandar સમગ્ર પંથકમાં ગઈ રાતથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, તેમજ ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે વર્તુ 2 ડેમના 20 જેટલા દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને પગલે porbandar તાલુકાના 8 અને દ્વારકાના 6 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગની રાજ્યમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં પેનકવડ ગામ પાસે આવેલા વર્તુ 2 ડેમના ઉપરવાસના પાણીની આવક ચાલુ થઈ છે, જેને પગલે ડેમના 20 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા છે. વર્તુ 2 ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા હોવાના પગલે દેવભૂમિ દ્વારકાના 6 અને porbandar જિલ્લાના 8 નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ભાણવડ તાલુકાના જારેરા, કલ્યાણપુર તાલુકાના રાણપરડા, ગોરાણા, ગાંધવી, હર્ષદ, રાવલ ગામને તેમજ porbandar તાલુકાના ઈશ્વરિયા, ભોમિયાવદર, પારાવાડા, સોડાણા, ફટાણા, મોરાણા, મિયાણી અને સિંગડા ગામના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા તેમજ સલામત સ્થળે રહેવા માટે સાવચેત કરવામાં આવ્યા છે. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.